માનકુવા પોલીસ સ્ટેશનના એએસઆઈ આદમભાઈ ઠેબા હજ યાત્રા પરિપૂર્ણ કરી અને પુનઃ ફરજ પર હાજર થતા માનકુવા પોલીસ સ્ટાફ દ્વારા તેમનું અધકેરું સન્માન કરવામાં આવ્યું. પશ્ચિમ કચ્છ પોલીસ વિભાગ દ્વારા માનકુવા પોલીસ સ્ટેશનમાં એએસઆઈ તરીકે જીઆરડીના જમાદાર તરીકે ફરજ બજાવતા આદમભાઈ થેબા, કે જેઓ આશરે 1.5 મહિના પહેલાં સાઉદી અરબ હજ યાત્રા કરવા ગયા હતા. આશરે 2 મહિનાની આ હજ યાત્રા શાંતિપૂર્ણ પરિપૂર્ણ કરી અને પરત ફરજ પર માનકુવા પોલીસ સ્ટેશન ખાતે આવ્યા ત્યારે તેમનું માનકુવા પોલીસ સ્ટેશન દ્વારા અધકેરું સ્વાગત સન્માન કરવામાં આવ્યું હતું, જેમાં પીઆઈ ડીએન વસાવા સાથે પીએસઆઈ એચ એચ બ્રહ્મભટ્ટ, એએન ધાસુરા, એએસઆઈ મુકેશભાઈ સાધુ સહિતના લોકોએ તેમનું વિશેષ સન્માન કરી અને હજ યાત્રા સુખરૂપ પરિપૂર્ણ કરવા બદલ તેમનું ખૂબ ખૂબ સન્માન કરી અને શુભકામના પાઠવવામાં આવી હતી. આ પ્રસંગે અન્ય પોલીસમેનો પણ ખાસ હાજર રહ્યા હતા.